હેલો મિત્રો, તો કેમ છે? સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. તો આજનો વ્લોગ મિત્રો ખાસ તમારો છે કે આજે હવે આપણે આવી ગયા છે કોડીનાર તાલુકાના માલા જોધાના રાબડે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આજે પહોંચી ગયા છે અમારા કોડીનાર તાલુકાના ફેમસ ગળના રાબડે. હા મિત્રો, જોઈ શકો છો કે મારી પાછળ છે રાબડો, જે શિયાળામાં આપણો સ્પેશિયલ ખોરાક કહેવાય ગોળ. તો ગોળ બને છે કઈ રીતના મિત્રો? શેરડીમાંથી આપણે ખબર છે, પણ કઈ એની પ્રોસેસર છે કે શેરડીમાંથી કઈ રીતના મિત્રો ગોળ બનાવવામાં આવે છે, તો એ જાણવા માટે આપણે ફાઇનલી આવી ગયા છે કોડીનારના વેરાવળ હાઈવે ઉપર આવેલો ગોળનો રાબડો મિત્રો. તો ચાલો તમને કરાવીએ એની એક વિઝિટ. તો આપ જોઈ શકો છો મિત્રો કે અત્યારે આપણે રાબડા ઉપર આવી ગયા છે અને અહીંયા શેરડીનો જે માલ કહેવાય, જોઈ શકો છો ડ્રાય માલ હોય છે, તેને એકદમ આવી રીતના મશીનમાં નાખી અને એનો રસ કાઢવામાં આવે છે. આપ જોઈ શકો છો. ત્યારબાદ તે રસ છે તે આ પાઇપના મારફતથી અહીંયા 3 કુવા, 4, 5, 6 કુવા બનાવેલા છે, આપ જોઈ શકો છો. હેલો મિત્રો, તો જોઈ શકો છો કે તે શેરડીનો રસ કાઢી અને એકદમ એ શેરડીનો રસ મિત્રો અહીં આવે છે. આની અંદર જોઈ શકો છો આ છે પ્યોર શેરડીનો રસ છે મિત્રો. પછી અહીંથી આગળ એની પ્રોસેસ ચાલુ થાય છે. આપ જોઈ શકો છો કે અત્યારે કારીગરો અત્યારે કામ કરી રહ્યા છે. અહીંયા અંદર કુવા બનાવેલા જેવા ટાઈપનું છે મિત્રો. 1, 2, 3, 4, 5, 6 આપ જોઈ શકો છો. અહીંથી આગળ આગળ અહીંથી એકદમ એને ગરમ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો એકદમ ગરમ રીતના ટાઈપની. અને લાસ્ટ જે એનો સ્ટેપ છે મિત્રો, ત્યાં ગળ બનવાની પ્રોસેસ ચાલુ થાય છે મિત્રો. એમાં મેક્સિમમ 2 થી 3 કલાક લાગે છે. અને તે અહીંથી આપ જોઈ શકો છો અહીંથી એક કેનાલ બનાવેલી હોય છે, તેના દ્વારા તે અંદર આવે છે. ચાલો તો તમને અંદર જઈને બતાવીએ. હેલો મિત્રો, તો વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અને આપ જોઈ શકો છો કે તે આખી પ્રોસેસ થઈ અને અહીં ગળ બનવા આવી જાય છે અને ગળ બની જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ અહીં ગળ બની ગયો છે મિત્રો. અને તેને અહીંથી ડબ્બા ભરવામાં આવે છે. આપ જોઈ શકો છો આ બધામાં ગળ જ હોય ને. આપ જોઈ શકો છો કે અહીં 4 એવી રીતના સ્ટેપ બનાવેલા છે, ચારે ચાર વસ્તુમાં ગળ જ આવે છે. અને અહીંથી ગળ ભરવા માટે અહીંથી ગળના ડબ્બા ભરાઈ જાય છે અને અહીંથી તમે ફ્રેશ ગોળ મિત્રો ખાઈ શકો છો. કોઈ પણ દવા વગરનો ઓર્ગેનિક ગળ મિત્રો અહીં રાબડામાં બનાવવામાં આવે છે. અને આપ જોઈ શકો છો મારી ચારેય બાજુ અત્યારે આ ગળના ડબ્બા મિત્રો ભરાઈ ગયા છે.
આવી રીતના ગળના ડબ્બા મિત્રો ભરવામાં આવે છે અને આ એકદમ શુદ્ધ દેશી ગોળ છે મિત્રો. આ ખાવા માટેનો ગોળ છે. આ ડબ્બાની પ્રાઇસ મિત્રો 1000 રૂપિયા મિત્રો કહેવામાં આવે છે કે અહીં 1000 રૂપિયામાં તમે ડબ્બો લઈ જવાનો ગોળ ખાવા માટે. આપ જોઈ શકો છો આ બધું તાજું જ પેકિંગ ભરેલું છે. આવી કંઈક રીતના મિત્રો આપણો રાબડો છે. અને જો તમારે નાના પેકેજમાં ગોળ જોતો હોય તો તે પણ તમને બતાવીએ, તે પેલી બાજુ છે. આપ જોઈ શકો છો મિત્રો કે આ નાના પેકેજમાં ગોળ છે. આની શું પ્રાઇસ છે? 200 રૂપિયા. આનું કેટલું માપ આવે?
4 કિલો.
આપ જોઈ શકો છો કે મિત્રો કે 4 કિલોના પેકેજના 200 રૂપિયા પ્રાઇસ છે મિત્રો. એટલે જલ્દી જલ્દી લઈ જાઓ અને શિયાળામાં મિત્રો ગોળ ખાઓ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અત્યારે અમે આવી ગયા છે કોડીનાર વેરાવળ હાઈવે ઉપરનો રાબડો કેતનભાઈ માલાભાઈ પરમારના રાબડે મિત્રો આવી ગયેલ છે. અમે આજે એવું થયું કે આજે રાબડાની એકવાર મુલાકાત લઈએ, કેમ કે આપણે ખબર છે કે શિયાળાનો બેસ્ટ ખોરાક કહેવામાં આવે તો ગોળ કહેવાય. ગોળ ખાવો શરીર માટે આયર્ન આપણા શરીરમાં આપે છે, તો ગોળ હંમેશા આપણે ખાવો જોઈએ. પણ ગોળ કેવો ખાવો જોઈએ? ગોળ હંમેશા પ્યોર ખાવો જોઈએ. તે રાબડામાં જ તમને મિત્રો મળે છે, કોઈ પણ જાતની ભેળસેળ વગરનો અહીં ગોળ મળે છે. તો ચાલો તમને રાબડાની વિઝિટ કરાવીએ. મિત્રો અહીં એક અલગ વેરાયટી પણ તમને જોવા મળશે મિત્રો. અહીં માટલામાં 4 કિલો જેટલો ગોળ છે મિત્રો, અને આમાં ડ્રાયફ્રૂટ વાળો ગોળ અને મસાલા વાળો કહેવામાં આવે છે. અંદર ડ્રાયફ્રૂટ બધા આમાં કાજુ બદામ પિસ્તા છે, બધા એડ છે. અને આની મિત્રો 400 રૂપિયા પ્રાઇસ છે. એટલે એને એકદમ તમે જોઈ શકો છો કે માટીના માટલામાં મિત્રો પેક છે, એટલે કોઈ બગડવાની કોઈ મિત્રો પ્રોબ્લેમ નથી. એટલે આ એક નવી વેરાયટી મિત્રો મને પણ આજે જિંદગીમાં જોવા મળી છે કે ગોળ તો મેં જોયો છે, પણ માટલામાં ડ્રાયફ્રૂટ વાળો મિત્રો ગોળ આ લોકો અહીં બનાવવામાં આવે છે. તે પણ તમારે લેવો હોય તો જલ્દી જલ્દી મિત્રો આપણે અંદર કોન્ટેક્ટ નંબર નાખી દઈશું કે આ કોડીનારમાં રહેતા હોય તો મિત્રો તમે રૂબરૂ અહીં મુલાકાત કરી શકો છો. આ છે આપણો રાબડો. ઓકે, આપ જોઈ શકો છો મિત્રો કે અલગ અલગ પેકિંગ કરીને અહીં અત્યારે ઢાકેલા રાખેલા છે મિત્રો, જેને પણ જોઈએ તો અહીંથી લઈ જઈ શકે છે મિત્રો. તો આપ જોઈ શકો છો મિત્રો કે અત્યારે એક આ ખુલ્લા ગ્રાઉન્ડમાં જે નકામો વધેલો જે ભૂસો કહેવાય ને, જેને કચરો કે જેમાંથી રસ નીકળી જાય શેરડીનો, ત્યારબાદ આ ભૂસો થઈ જાય. આને મિત્રો એકદમ પાથરી અને કોરો કરી દેવામાં આવે છે અને બાદમાં આને કંઈ બીજો ઉપયોગ તો થતો નથી, આને બાળવા માટે, સળગાવવા માટે આનો ઉપયોગ મિત્રો કરવામાં આવે છે. તો એ પણ તમને બતાવી દઈએ. અને આપ જોઈ શકો છો કે મારી પાછળ અત્યારે આ બધી મશીનરી ચાલુ થાય છે અને સ્ટાર્ટિંગ અહીંથી જ થાય છે. શેરડી તમે જોઈ શકો છો કે બહેનો એની અંદર શેરડી નાખી રહ્યા છે, તેનો રસ કાઢી અને તે આગળ જાય છે. બાદમાં તેને ગરમ કરતા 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 2 થી 3 કલાક પછી મિત્રો ગોળની જે ફાઇનલ પ્રોસિજર છે મિત્રો પૂરી થાય છે, ત્યારબાદ ગોળ બને છે. ડાયરેક્ટ શેરડીમાંથી ગોળ નથી બની જતો. જોઈ શકો છો મશીનરીઓ ચાલુ છે અહીં. જોઈ શકો છો મિત્રો કે જે 5 કૂવા બનાવેલા છે, જે ગળની પ્રોસિજર આખી થાય છે, એને હલાવવામાં આવે છે અને ગરમ કરવામાં આવે છે. તે ભઠ્ઠી અહીંથી ચાલુ છે મિત્રો, અહીંથી તેને ગરમ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો ઝૂમ કરીને કેમેરામાં તમને બતાવવા માંગીએ, એકદમ ગરમ કરવામાં આવે છે. અહીંથી લાકડાથી એને ગરમ કરી અને તે આખું એનું એવી રીતના આખું એનું માળખું બનાવેલું હોય છે કે અંદરથી નીચેથી ભઠ્ઠો કરી અને તેને ગરમ તપ.
તો આવો મિત્રો કંઈક હતો આપણો ગોળનો રાબડો. આવી રીતના આ પ્રોસિજરથી ગોળ બને છે મિત્રો. શેરડી જે ખેતરમાંથી આવી અને બાદ રાબડામાં આવે છે. રાબડામાં તેને એકદમ પીસી અને રસ કાઢી તેને ગરમ કરી અને તેને 2થી 3 કલાકની પ્રોસેસ કરી અને ગળ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ જાણકારી કદાચ તમને ખબર હોય કે ન ખબર હોય, પણ મેં વિડીયો બનાવ્યો, તો તમને જાણકારી પસંદ આવી હોય મિત્રો, તો વિડીયોને શેર કરજો અને અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.